વિસાવદર એફએસટી ટીમ દ્વારા ભાજપ કાર્યકરની હથિયાર સાથે સ્વિફ્ટ કાર પકડી પાડવામાં આવી. વિસાવદર હાલમાં સમગ્ર દેશમાં લોકસભાની ચૂંટણીને લઈને ચૂંટણી પંચ તેમજ વહીવટી તંત્ર દ્વારા લોક નિર્ભય બનીને મતદાન કરી શકે તે માટે જુદી જુદી ટીમો બનાવીને રોકડ નાણાં કે જે મતદારોને પ્રલોભન આપવા માટે હેરફેર થતા હોય છે, તેમજ ગેરકાયદેસર હથિયારા પણ જપ્ત કરવા માટેની ટીમ બનાવી હોય, ત્યારે વિસાવદરના ચાંપર ડાયજ અંબે હોસ્પિટલ જુનાગઢ રોડ ઉપર ફ્લાયંગ સ્કોડના અધિકારી દ્વારા વાહન ચેકિંગ કરતા હોય ત્યારે જુનાગઢ બાજુથી GJ 11 AL 7421 નંબરની સ્વિફ્ટ કાર આવતા તે કાર ભાજપના કાર્યકરની હોય અને કાર કમલેશ રીબડિયા ચલાવતો હોય, ત્યારે કારને રોકાવીને ચેક કરતા તેમાંથી એક એરગન તેમજ તલવાર મળી આવેલ હોય, ત્યારે હાજર એફએસટી ટીમ દ્વારા હથિયારના પરવાના અંગ પૂછતા સંતોષકારક જવાબ આપેલ નહીં અને પોતાની સ્વિફ્ટ કાર લઈને ભાગી ગયેલ હોય, ત્યારે હાજર ટીમના અધિકારી દ્વારા વિસાવદર ચૂંટણી અધિકારી તેમજ પ્રાંત અધિકારીને જાણ કરતા પ્રાંત અધિકારી દ્વારા પોલીસને ગુનો દાખલ કરવાની સૂચના આપતા વિસાવદર પોલીસ દ્વારા ગુનો દાખલ કરીને એરગન તેમજ તલવાર કબજે લઈને આરોપી કમલેશ રીબડિયાને ઝડપવાની તેમજ સ્વિફ્ટ કારને કબજામાં લેવાની તજવીજ હાથ ધરવામાં આવેલ છે.